નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીપલગ ભાણ વિભાગ કેળવણી ટ્રસ્ટ અ, જે પીપલગ ભાણ સંચાલિત મધુબેન દિનકંદરાય વશી કન્યા છાત્રાલય પીપલગ ભાણ માટે અ, જે મદદનીશ ગૃહ માતા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. મદદનીશ ગૃહમાતા માટે ધોરણ દસ, બાર કે સ્નાતક થઈ- પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા આવકાર્ય રહેશે. મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ પોતાના પ્રમાણપત્રો સ- ખાતે- સાથે સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળે સમય તથા તારીખે હાજર રહેવાનું રહેશે. તારીખ નોંધી લેશો મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ, સમય સવારે અગિયાર કલાકે, સ્થળ છે આપેલું શ્રી એમજી વશી સાર્વજનિક હાઈસ્કૂલ, પીપલગભાણ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું મદદનીશ રસોઈયાની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સજીવન કૃપા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ ચોરવણી અ, સંચાલિત જે તેજસ્વી કન્યા છાત્રાલય છે મિત્રો ચોરવણી માટે, જેમાં રસોઈયા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. તમે જોઈ શકો છો, રસોઈયા માટેની એક જગ્યા છે અનુસૂચિત જનજાતિ માટે, જેમાં ધોરણ ત્રણ પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો, અહીંયા જે એનઓસી મળેલું છે મિત્રો, તેના અનુસંધાને જે સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ અનુસાર આ જગ્યા ભરવાની છે. મિત્રો, નિમણૂક પામેલ કર્મચારીઓ છાત્રાલયમાં નિવાસ ફરજિયાત રહેશે. તેમજ તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું તારીખ રહેશે મિત્રો તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય અ, બપોરે એકને ત્રીસ કલાકે, સ્થળ છે તેજસ્વી કન્યા છાત્રાલય, ચોરવણી, તાલુકો બેડવાડા, ફ- ફળિયા, તાલુકો વાસંદા, જિલ્લો નવસારી ખાતે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સહ્યાદ્રી અ, જે કન્યા છાત્રાલય અ, મુ પીપલખેડ જે ખા- છે મિત્રો આવેલ, તેમાં અ, મદદનીશ રસોઈયા પુરુષ માટેની એક જગ્યા છે, જે તાલુકો વાસંદા, જિલ્લો નવસારી ખાતે આવેલી છે મિત્રો. તેમજ નચિકેત કુમાર છાત્રાલય જે સાવરમાળ આંબા અ, તલાટ ખાતે આવેલી છે મિત્રો, જે તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ માટે પણ મદદનીશ રસોઈયા માટેની એક પુરુષ માટેની જગ્યા છે. તેમજ જ્યોતિ અ, કન્યા છાત્રાલય સાવરમાળ આંબા તલાટ ખાતે, જે તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ માટે મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે સ્ત્રી ઉમેદવારો માટે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ ચાર કે તે થી સાત કે તેથી વધુ ધોરણ બાર પાસ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે મિત્રો. વયમર્યાદા અઢારથી પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે. દિન દસમાં નીચેના સરનામે રજિસ્ટર રીતે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી અ, મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. મંત્રી શ્રી શ્રી વલસાડ જિલ્લા કુંકણા સમાજ વિકાસ મંડળ સંચાલિત શ્રી સહ્યાદ્રી કન્યા છાત્રાલય, મુ પીપલખેડ, અ, તાલુકો વાસંદા, જિલ્લો નવસારી ખાતે આવેલી જે સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.